ખાનગી શાળામાંથી rajkot મહાનગરપાલિકા હસ્તકની આંગણવાડીમાં પુનઃ પ્રવેશ મેળવતા 103 બાળકો. rajkot મહાનગરપાલિકા આઈસીડીએસ અર્બન ઘટક 1, 2 અને 3માં જે બાળકો આંગણવાડી છોડી અને ખાનગી શાળામાં પ્રવેશ મેળવેલ છે તેવા 103 બાળકોએ આંગણવાડીમાં પુનઃ પ્રવેશ મેળવેલ છે. જેમાં આઈસીડીએસ અર્બન ઘટક 3માં ભોલેનાથ 4 અને કીટીપરા 1ની કામગીરી ઉત્તમ રહી છે અને કુલ 11 બાળકોએ પુનઃ પ્રવેશ મેળવેલ છે. સેન્ટ્રલ ઝોન વિસ્તારના કુલ 58 બાળકોએ આંગણવાડીમાં પુનઃ પ્રવેશ મેળવેલ છે. બાળકોના વાલીઓને વોટ્સએપ ગ્રુપ દ્વારા દૈનિકથી માસિક પ્રવૃત્તિઓ, બાળ દિવસની સુંદર ઉજવણી, ડિજિટલ કેલેન્ડર લિંક, ઉંબરે આંગણવાડી એપિસોડ, પ્રી સ્કૂલ કિટનો યોગ્ય ઉપયોગ, બાળ અભિનય ગીત, ટીએલએમના ઉપયોગ સાથે બાળ વાર્તા, વાલી મીટિંગ, મારી વિકાસ યાત્રા એપ્લિકેશનના માધ્યમથી બાળકોના વિકાસ અંગે રિપોર્ટ વગેરે બાબતોની દૈનિક રોજે રોજની પ્રવૃત્તિઓ વાલી વોટ્સએપ ગ્રુપમાં 3થી 6 વર્ષના બાળકોના માતા પિતાને મોકલવામાં આવે છે. આંગણવાડીમાં પાયાનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ યોગ્ય રીતે આપવામાં આવી રહ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.